મહારાષ્ટ્રમાં ભાજપની ભવ્ય જીતની અમરેલી જિલ્લામાં ઉજવણી કરવામાં આવી. મહારાષ્ટ્રમાં ભાજપની ઝળહળતી સિદ્ધિ સમાનની ભવ્ય જીતના વધામણા અમરેલી જિલ્લામાં જોવા મળ્યા હતા. amreli, savarkundla, babra, rajula, khambha સહિતના તાલુકા મથકો પર ભાજપના કાર્યકર્તાઓ ભાજપની ભવ્ય જીતને વધાવી હતી. જ્યારે અમરેલી જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે વિધાનસભાના નાયબ દંડક કૌશિક વેકરિયાની આગેવાનીમાં ભાજપના કાર્યકરોએ ફટાકડા ફોડી અને એકબીજાને પેંડાઓ ખવડાવી મોં મીઠા કરાવ્યા હતા. savarkundla માં રિદ્ધિ સિદ્ધિ મંદિર ખાતે તો babra, dhari, ચલાળા, rajula, લાઠી સહિતના ગામોમાં મહારાષ્ટ્રની અને વાવની પેટા ચૂંટણીની જંગ જીતી જતા ભાજપમાં ખુશાલી વ્યાપી હતી.
આજ રોજ સમગ્ર દેશની અંદર એક દિવાળી જેવો માહોલ જોવા મળી રહ્યો છે. તે પ્રસંગે અમરેલી જિલ્લા ભાજપ દ્વારા ફટાકડા ફોડી અને ઉજવણી કરવામાં આવી છે. જે રીતે મહારાષ્ટ્રની અંદર સ્પષ્ટ બહુમતી સાથે ભારતીય જનતા પાર્ટીની સરકાર જ્યારે બેસવા જઈ રહી છે, લોકોએ એક સ્પષ્ટ અભિપ્રાય આપી દીધો છે, લોકમત આપ્યો છે કે ભારતીય જનતા પાર્ટી એ દેશના યશસ્વી વડાપ્રધાન મોદી સાહેબ, આદરણીય અમિતભાઈના નેતૃત્વમાં જે રીતનું મહારાષ્ટ્રમાં એમની આગેવાની નીચે જે રીતના લોકો દ્વારા લોકોનો એમની ઉપર જે ભરોસો મૂકવામાં આવ્યો અને ખાસ કરીને સ્પષ્ટ બહુમતી સાથે ભારતીય જનતા પાર્ટીની સરકાર જ્યારે મહારાષ્ટ્રમાં બની રહી ત્યારે હું ખાસ કરીને હૃદયપૂર્વકની શુભકામના પણ પાઠવું છું. અને સાથોસાથ ગુજરાતની અંદર જ્યારે વાવ વિધાનસભાનું ઇલેક્શન હતું એમાં પણ ભારતીય જનતા પાર્ટીનું કમળ હોળે કળાએ ખીલું છે, એમને પણ બધાને હૃદયપૂર્વકની શુભકામના પાઠવું છું.